નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 3ની ગુજરાતી વિષયની જે ekam kasoti છે 21/12/2024ના રોજની, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની dhoran 3ની જે ગુજરાતી વિષયની ekam kasoti છે, ઓરિજિનલ ekam kasoti, તેનું સંપૂર્ણ સોલ્યુશન 21/12/2024ના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓ જે છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 1. કવિતાના આધારે સાચો વિકલ્પ પસંદ કરો, જેના કુલ 5 માર્ક છે. પહેલો સવાલ, સપનાની વાતો નકલી હતી અને છતાં, તો જવાબ આવશે વિકલ્પ અ, આ વાતો ગમતી હતી. એટલે કે સપનાની વાતો નકલી હતી છતાં આ વાતો ગમતી હતી. બીજો સવાલ, બાળકે આંખ ચોળી છતાં એટલે આંખ દુખવા લાગી. એટલે કે બાળકે આંખ ચોળી એટલે આંખ દુખવા લાગી. મેં કીડીની ગાગર ઢોળી તેથી અને છતાં કીડી મારી પાછળ દોડી. ચોથું, આ કવિતામાં વાનર એક વેતનો છે અને કે, તો અહીંયા જવાબ આવશે કે આ કવિતામાં વાનર એક વેતનો છે અને ચીંચી કરે છે. ઘેટાએ સિંહને બટકું ભર્યું તેથી અથવા કે, તો અહીંયા જવાબ આવશે ઘેટાએ સિંહને બટકું ભર્યું તેથી સિંહણ નાસી ગઈ. મિત્રો, dhoran 3ની 21/12/2024ના રોજની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર તારીખ 21/12/2024ના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના વિડીયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ 5 માર્ક છે. પહેલો સવાલ, તમે સવારે આવશો ખાલી જગ્યા સાંજે, તો અહીંયા જવાબ આવશે કે. સુકેતુ સાયકલ પરથી પડી જતા તેને ખૂબ ઈજા થઈ, ખાલી જગ્યા તે રડ્યો નહીં, તો જવાબ આવશે તો પણ. મારી પાસે એક સાયકલ એક ખાલી જગ્યા બાઇક છે અને. ચોથું, તેની મમ્મી ઘરમાં નથી ખાલી જગ્યા તે રડે છે તેથી. તમે વાતો કરો ખાલી જગ્યા ધીમેથી બોલો પણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 6 માર્ક છે. પહેલો સવાલ, બતકીએ 5 ઈંડા મૂક્યા હતા, તો જવાબ આવશે ખોટું. તે કદરૂપું બતક નહીં પણ એક સુંદર રાજહંસ હતો, તો જવાબ આવશે સાચું. બતકને હંસકન્યાએ સુંદર કહ્યો કે તરત જ તેને ખ્યાલ આવ્યો કે તે સુંદર હંસ છે, તો જવાબ આવશે ખોટું. જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો, તો જવાબ આવશે ખોટું. બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બતકના ઈંડા લઈ શકે, તો જવાબ આવશે ખોટું. કૂતરો બતકથી ડરી ગયો તેથી દૂર નાસી ગયો, તો જવાબ આવશે ખોટું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ 5 માર્ક છે. પહેલો સવાલ, બતક માતાને ખબર કેમ ન પડી? તો બતક માતાને ખબર ન પડી કારણ કે બધા ઈંડા એક સરખા હતા. બીજું, થડ કોને કહેવાય? તો જમીનની ઉપર દેખાતા વનસ્પતિના વધતા જતા મજબૂત ભાગને થડ કહેવાય. બતકીએ સુરક્ષિત જગ્યાએ કેટલા ઈંડા મૂક્યા? તો બતકીએ સુરક્ષિત જગ્યાએ 4 ઈંડા મૂક્યા. બતકી બધા બચ્ચાને શું શીખવવા લઈ ગઈ? બતકી બધા બચ્ચાને તરતા શીખવવા લઈ ગઈ. કદરૂપું બતક ખરેખર શું હતો? તો કદરૂપું બતક ખરેખર રાજહંસ હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, બધા બચ્ચા બતકને કદરૂપું બતક કેમ કહેતા હતા? બધા બચ્ચા બતકને કદરૂપું બતક કહેતા હતા કારણ કે તે બધામાંથી અલગ હતું, તે થોડું મોટું અને રાખોડી રંગનું હતું. બતકને તે રાજહંસ છે એવું કોણે સમજાવ્યું, કેવી રીતે? બતકને તે રાજહંસ છે એવું હંસકન્યાએ સમજાવ્યું. હંસકન્યાએ તેને પાણીમાં પોતાનું પ્રતિબિંબ ધ્યાનથી જોવાનું કહ્યું. બતકે પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું અને એને સમજાવ્યું કે એક સુંદર યુવાન રાજહંસ છે. દોસ્તો, ફરી મળીશું આપણે 21/12/2024ના રોજ જે ઓરિજિનલ એકમ કસોટી છે, જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ જે વિડીયો છે તેનો અભ્યાસ કરી શકે.